માત્ર ટેનિસ કોર્ટ જ નહીં, પરંતુ વોલીબોલ, બાસ્કેટબોલનું મેદાન પણ બિસ્માર હાલતમાં પહોંચી ગયું છે. અહીંયા બેદરકારીની અભાવે ચારે બાજુ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેના કારણે મેદાન સાવ વેરાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. જે વોલીબોલના મેદાન વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જાળવણીના અભાવે તે આજે સાવ ખંડેર હાલતમાં પહોંચી ગયું છે. જો હજુ પણ તેના પ્રત્યે કોઈ ધ્યાન નહીં આપવામાં આવે તો સત્તાધીશોએ વિદ્યાર્થીઓની ફી અને સરકાર પાસે લીધેલ ગ્રાન્ટમાંથી કરેલો ખર્ચો પણ ધૂળમાં ફેરવાઈ જશે.
ભારતે જો આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમતગમત ક્ષેત્રને ઉપલા લેવલે લઈ જવું હોય, એક સારું પ્રતિનિધિત્વ કરવું હોય તો માળખાકીય સુવિધાની જરૂરિયાત અનિવાર્ય છે. પરંતુ માત્ર માળખાકીય સુવિધા ઊભી કરવી એ પૂરતું નથી, તેનું મેન્ટેનન્સ થાય, તેનો રખરખાવ થાય એ પણ જરૂરી છે. પરંતુ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થિતિ શું છે, એનો રખરખાવ કઈ રીતે થઈ રહ્યો છે તેના પણ દ્રશ્યો આપને બતાવીશું. દ્રશ્યો મારા સહયોગી શૈલેષ બગડાને કહીશ કે બતાવે તમામ દર્શકોને. આ કોઈ જંગલ એરિયા નથી, પરંતુ યુનિવર્સિટીનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ જ્યાં છે ત્યાંના આ દ્રશ્યો છે. બીજી તરફ હાલ આપ જુઓ છો કે ઝાડી ઝાખડા વચ્ચે જે વોલીબોલનું ગ્રાઉન્ડ છે એ છુપાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ. વોલીબોલનું જે સ્ટેન્ડ છે એ દેખાય છે, પરંતુ એ પણ ઝાડી ઝાખડ વચ્ચે. કઈ રીતે અહીંના જે યુવાઓ છે, અહીંના જે વિદ્યાર્થીઓ છે તેઓ આનો ઉપયોગ કરશે તે મોટો સવાલ છે. પરિસ્થિતિ માત્ર અહીં જ આવીને ઊભી નથી રહી જતી. આ જાડી ઝાખડાની તરત બાજુમાં જ ટેનિસ કોર્ટ પણ આપ જોઈ શકો છો. નવું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનીને તૈયાર, પરંતુ ધૂળ ખાતી સ્થિતિમાં. નિશ્ચિત રૂપે માળખાકીય સુવિધા બનવા જોઈએ એ ખૂબ જરૂરી છે, પરંતુ એની સાથે સાથે એનો રખરખાવ પણ થવો જોઈએ, વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરી શકે તે પ્રકારની સ્થિતિ હોવી જોઈએ, પરંતુ એ સ્થિતિનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે અને કઈ રીતે વિદ્યાર્થીઓ આગળ વધશે તે મોટા સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. શું માત્ર ધૂળ ખાવા માટે આવી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા ઊભી કરવામાં આવી તેની માત્ર જાહેરાતો પૂરતી કરવામાં આવી કે પછી વિદ્યાર્થીઓ સુધી આની સુવિધા પહોંચતી કરવામાં આવશે? કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત યુનિવર્સિટીમાં બનાવવામાં આવેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સના છે, કે જ્યાં જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યું છે તેને ખંભાતી તાળા લાગી ગયા છે. તો બીજી તરફ જે મેદાન છે વોલીબોલનું, એ મેદાન પણ વેરાન બની ગયું છે. જંગલમાં જેવા દ્રશ્યો જોવા મળે તેવા દ્રશ્યો તમને અહીં આ મેદાનમાં જોવા મળી રહ્યા છે. અથાગ પરિશ્રમનો કોઈ